જેમની અંત્યેષ્ટિમાં યુગાન્ડા, કેન્યાના રાષ્ટ્રાધ્યક્ષ પરિવારના સભ્યોની હાજરી હતી, તેવા મૂળ કચ્છી ઉદ્યોગપતિ હસમુખભાઈ કાનજીભાઈ ભુડિયાના કાર્યોને બિરદાવતો ઠરાવ કેન્યાની સંસદમાં પસાર કરાયો હતો. ગત તારીખ ઓગણત્રીસ આઠના કચ્છી ઉદ્યોગપતિનું મોમ્બાસા ખાતે હૃદયરોગના હુમલાથી અવસાન થયું હતું. કેન્યા રાષ્ટ્રની સંસદમાં મોમ્બાસા વિસ્તારના સાંસદે શોક ઠરાવમાં કહ્યું હતું કે હસુભાઈના પિતા સ્વર્ગસ્થ કાનજીભાઈ પટેલ કેન્યાના સૌથી મોટા સિમેન્ટ ઉત્પાદકોમાંના એક મોમ્બાસા સિમેન્ટના સ્થાપક હતા. હસમુખભાઈના અવસાનથી કેન્યાના લોકોને, ખાસ કરીને દરિયાકાંઠે અને પૂર્વીય પ્રદેશના લોકોને મોટી ખોટ પડી છે. તેમના ફાઉન્ડેશન દ્વારા શિષ્યવૃત્તિ સાથે દેશભરના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ટેકો આપ્યો હતો. તેમણે અનેક ઉદ્યોગોમાં વિવિધ સખાવતી કાર્યોને પણ પ્રાયોજિત કર્યા છે. તેમના નિધનથી કેન્યાએ એક દયાળુ લોકસેવક, મહેનતુ નેતા અને સાચા પુત્રને ગુમાવ્યો છે. સ્વર્ગસ્થ હસમુખભાઈ પટેલના આત્માને શાશ્વત શાંતિ મળે એમ કહેતા પાર્લામેન્ટે એક મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ આપી. તે એક કચ્છી ભારતીય માટે વિરલ ઘટના છે. આવું મેળવનાર હસુભાઈ પ્રથમ ભારતીય બન્યા હતા. કેન્યા સંસદે તેમના પુત્રો ધ્રુવ, કીર્તન, દર્શક અને પત્ની પુષ્પાબેન પ્રત્યે દિલોસાજી પણ પાઠવી હતી. મોમ્બાસા સિમેન્ટના ડાયરેક્ટર જીતુભાઈ શાહે માહિતી આપી હતી.